ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા આ વિડીયોમાં. જો મિત્રો, આપણે વાડી આવી ગયા છીએ. તમને જયરાજભાઈ દેખાતા છે. જયરાજભાઈ કરે છે લેસન. કેમ છો જયરાજભાઈ, મજામાં? શું કરો છો?
પૂરી.
લેસન લેસન આપ્યું?
આપ્યું. હા, રજા આવી ને એમાં.
હેની રજા આવી?
હા, તમે.
હા, તે મેઠે મેઠે કે જન્માષ્ટમીની ભાઈ રજા આવી છે એટલે એ લેસન કરે છે ને. આપણે આમ જુઓ ભાઈ, દવાનું બધું સ્ટોક ભેગો કરી દીધો છે. જો આ સાયફર મેથીન, આ છે બે ડબલા, 60 પપની છે કુલ. પછી આ છે ફૂગની, પછી આ છે વૃદ્ધિની જેનીમ, પછી આ પણ વૃદ્ધિ ને હુયા માંડવીની છે એટલે માહી એ બધી છે. અને આ છે સ્ટીકર એક્ટિવ. આ છે ને વરસાદ આવ્યો હોય ને તો વાંધો ન આવે, એટલે સોંટી જાય દવા, એ માટેની છે. તો હાલો આપણે દવાનો ડોઝ બનાવી નાખીએ 20 પપનો. અને આપણા માંડવીમાં જો આમ મારવાની છે ભાઈ. અને આ ખડ ભાઈ જો તો કેટલું ઉગી ગયું. ખડની આપણે મારવાની છે દવા. જો બે પપ આવી ગયા છે અને બે પપ હજી આવે છે. જયરાજભાઈ, વરસાદ આવશે તો તમારે સોપડી નહીં પડલે? એટલે હા, એ ઉપર વ્યાજ આવ્યો ભાઈ. આ ઓફિસ અમારી જ છે, આ ઉપર ઓફિસ આવી જવાનું, કાંઈ વાંધો ન આવે. ફરતો વરસાદ જમવા મળ્યો છે મિત્રો, એટલે આપણે દવા ભેળવી દઈએ, પછી તમને મળીએ. Okay, bye bye. જો મિત્રો, આવી ઈળું છે, જો ને, જો આ નીચે પડી જાય આવી ઈળું છે, જો લાગટ, એટલે દવા મારવી પડી છે મિત્રો. અને વરસાદ ફૂલે ફૂલ. આપણે દવાનું કામ જો અમે ઓલે હેઠેથી માંડી ત્યાં સુધી પહોંચ્યા છીએ. 20 પપ પૂરા છે, અહીંથી હવે રહ્યા 40 પપ રહ્યા છે. કુલ 60-70 પપ થાય છે. આ ઈળુંનું તો ખતમ કરવું જ પડે. તો હાલો હવે મેં સાટાના દવા છાંટવા મળીએ. જો મિત્રો, આપણે જો પાયલબેન હોય તો દવા મારે છે. જો હા ભાઈ, બહુ ઈળો આવી ગયો, ગજબની ઈળો આવી ગઈ છે. એટલે થોડોક આપણે 2 દિવસનું મોડું થઈ ગયું છે. જે અઠવાડિયામાં દવા આવી જતી ને એનાથી 2 દિવસનું, કારણ કે વરસાદ આવી ગયો હતો ને એના કારણે. હાલો ભાઈ, બધા નાસ્તો કરવા. જો સેવડો છે. એ ભાઈ, ક્યાં ભાઈ ગયો?
ઉપર લખવા.
લખવા. હાલો ભાઈ, ઈ મેળી ઉપર જાય છે. અને હાલો બધા સેવડો ખાવા. હિરલબેન લાવ્યા છે સેવડો. પપ ભરેલો ચાર છે આપણો. આ એક પપ છે, બે પપ સામે છે શરૂ. જોવા તો હાલો બધા સેવડો ખાવા. થઈ ગયા છે બપોર અને ખાવા જવાનું છે. यहाँ पर देख रहे हो आप, गेमर फ्रेड का वीडियो देख रहा है, माइनक्राफ्ट है, માઇનક્રાફ્ટ જો કે.
જો હવે ને હાલો જમવાને જવું હે, હાલ આવવું હોય તો જરા ખાવા. તો ધાબા ઉપર ચડીને જોયો હતો ભાઈ. આયા કોને કાકડી તોડીને નાખી? હા જરો, આ કાકડી છે જયરાજભાઈની, ઓલામાં સેવડો ખાધેલો છે, આ એનું ભણવાનું છે. હાલો જયરાજભાઈ, સનેડાની જે વાત કરતા હતા ને એમાં જો આ એક નખાયું, અહીંથી છેક અંદરનું બધું નવું અંજીન આખું કરાવ્યું, આ બધું નવું નખાવ્યું ને જે અંદર શ્યાન ચક્કરનું છે એ અંદર નખાવ્યું નવું, પુલી નવી નખાવી દીધી છે, ઘણું નવું નખાવ્યું છે. સનેડો ટીપટોપ કર્યો છે અને આ ડબલું હાથી છે જે આપણે માંડવીમાં હાંકવાનું છે, જે ઓલે આપણે થોડુંક 3 વીઘા બાકી છે ને એમાં. એટલે લે ચપ્પલ તો મેને રખ દઈએ જઈ. હા આપણે ભાઈ દેશી જુગાડ કર્યો છે, જુઓ તમે સનેડો બંધ કરવાનો. જો આ છે કે નહીં, જો આ આનથી બંધ કરતા એ આ રાખ્યું છે, કારણ કે આવડું આ છે એ અગાઉના સનેડાનું છે, સ્લેબ નવો નખાવ્યો કે નહીં એ એવડું એ અગાઉનું છે, તે મેં અહીંયા વાળો બાંધી દીધો. થઈ ગયું ને નવું ધીરજભાઈ? હાલો તારે ખાવાનું છે કે ને? ખાઈ લીધું? હે ખાવાનું છે? હા ભાઈ જો જયરાજભાઈને મોઢે હું છું એ ભાઈ પડ્યા હતા એટલા માટે પડ્યો હતો તે સોલાઈ ગયું ને તો આ વરસાદ આવી ગયો તે ઠેઠ આપણે જો અહીંયા સનેડો પડ્યો હતો, જો અહીંયા પડ્યો હતો, અહીંથી માંડી ને સામે સુધીના 13-14 રાપા રહી ગયા હતા હકરવાના રાપ, આમાં બધે હાલી ગયું હતું ને કપાસ જુઓ આપણે આવડો થઈ ગયો છે મસ્ત મજાનો. હવે બહુ ખાતર વવાઈ જાય એટલે કામ ઓકે, પછી આપણે જન્માષ્ટમી હાથમ આઠમ થાય એમ. મિત્રો જમવા તુરિયાનું શાક છે, રોટલી છે, રોટલો છે અને છાશ છે. હાલો જયરાજભાઈ, હાલ હાલ તો હાલો બધાય ખાવા. જો મિત્રો વરસાદ શરૂ થઈ ગયો છે, જો દવા આપણે સટાઈ ગઈ છે અને વરસાદ ધોધમાર આવે છે, ઓલી સાઈડે હતી ને આ સાઈડે હતી. જો ઓલે સાઈડથી બહુ વરસાદ છે, આ ધારું છે ને એમાં. અને જયરાજભાઈ ખાય છે સેવડો. તો બાકી ખાવશો ને સેવડો? કેમ અત્યારના નિરાંતે નાસ્તો કરવા નાઈ તો ને બાકી હો. હાલો હું લીલો થોડોક સેવડો જોવા તમે બાકી કોથળો ભર્યો મોટો અને ટીવી જોઈ શરૂ કરીને અને પછી તમને મળ્યા. ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે જોરદાર ધોધમાર. જુઓ તમે શું કરો છો? ભરાઈ ગયા હવે તો સાહે ઓલા ખરન જેમ થોડા થોડ વયું થાય પાણી. નાખી દીધી છે હિરલબેનને સિગ્નલ નથી આવતા એટલે. અને અમે ખાઈએ છીએ ભાઈ સેવડો. હાલો હવે ખાવા સેવડો. સિગ્નલ વ્યા ગયા, ચાલુ વરસાદ છે, તમે ભાવ્યું છે જોયું છે એ અડધું જ આવે, કારણ કે 1x માં હોય ને એટલે અડધું જ આવે. 5x હોય પણ તો લાઈટ નથી એટલે. વાહ વાહ. <laughs> તો મિત્રો, આપણે શરૂ થઈ ગઈ છે ટીવી, સિગ્નલ આવી ગયા છે એટલે વાંધો નહીં આવે. જયરાજભાઈ, શું કરો છો?
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા હે?
5:29.
5:29. હિરલબેન ખુશ થઈ ગયા છે. અહીંયા જો નેટવર્ક આવી ગયું ને એટલે સમાચાર જોવે છે. કોપીરાઇટ આવી જાય તો કઈ નહીં, બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા, સી.